સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે આદુ કંદ છે અને આદુમાંથી સૂંઠ બને તો આદુ અભક્ષ્ય અને સૂંઠ ભક્ષ્ય એ કઈ રીતે? આદુ કંદ છે, અનંતકાય છે. આર્દ્ર એટલે ભીનું સંસ્કૃત શબ્દ છે. પાકેલા આદુ એટલે કે આદુ સુકાતા સૂંઠ બને છે. સૂંઠ એ અનંતકાય નથી. બટેટા, સુરણ, સક્કરિયા નવા કે જૂના બધા અનંતકાય છે. સૂંઠનો ટુકડો જમીનમાં નાખવાથી સૂંઠ ઉગે નહીં, બટાટાનો ટુકડો નાખવાથી બટેટા ઉગી નીકળે. વનસ્પતિ શાસ્ત્ર એટલે બોટની એક વ્યવહારિક ભણતરની વાત છે. સર્વાંશે ઉઘાડ થયેલ છે એવા સર્વજ્ઞને સર્વે વસ્તુનું સંપૂર્ણ જ્ઞાન છે. આદુ આરોગ્ય માટે વાપરનાર જો સૂંઠ વાપરે તો તબીબી વિજ્ઞાનને આધારે પણ એ સિદ્ધ જ છે કે સૂંઠમાં બધા જ ગુણો જે આદુમાં છે તે છે. સૂંઠમાં શરદી, કફ, ઉધરસ વગેરે મટે અને અસ્થમા, દમ, એલર્જી, ફેફસાના અને પેટના રોગો મટી જાય. ઘણી દવાઓ પણ છૂટી જાય અને જ્ઞાનીની આજ્ઞાપાલનનું મહત્ ફળ હાંસલ થાય. મૂળમાં તો ચલે સો બંધો, મન વચન અને કાયા પ્રવર્તે, ચંચલ થાય કે બંધ પડવાનો છે. ઠામ ઠામ ઓછા પાપે જીવવાનો જ્ઞાનીઓનો બોધ છે. હાલતા ચાલતા, બોલતા, ખાતા પીતા અને શ્વાસ લેતા પણ પાપ તો છે જ, પણ તે અનિવાર્ય છે. ઓછા પાપે જીવવું એ લક્ષ્ય સાધકે રાખતા અધ્યાત્મમાં આગળ વધાય છે. રોગ મટાડવા દવા લેવી પડે, ત્યાં એ દવા બનાવવામાં, સંશોધન કરવામાં અને પછી બજારમાં જાહેર વપરાશમાં મુકાતા પહેલાં ઘણા ઘણા પશુઓ, વાંદરા, સસલા, ગિનીપીગ અને મોટા પશુઓ ઘોડા, ગાય, બળદ પર પણ પ્રયોગો થાય છે, કરાયા હોય છે. ઘણા ઘણા પ્રાણીઓની હિંસા થાય છે. આદુમાં કે કંદમાં એકેન્દ્રિય નિગોદના જીવો છે, જ્યારે આ પ્રાણીઓ સબમાનવ કહેવાય છે. પંચેન્દ્રિય જીવ છે. ચેતનાની તીવ્રતા ઘણી જ છે. એક ઇન્દ્રિયમાંથી બે ઇન્દ્રિય અને બેમાંથી ત્રણ અને ત્રણમાંથી આગળ વધતા પાંચ ઇન્દ્રિયમાં પહોંચતા પહોંચતા અસંખ્યાત કાળ વયો જાય છે. બીજું, આદુ પાકી ગયા બાદ એ અનંતકાય રહેતું નથી, જેમ કે સૂકી હળદર અને લીલી હળદર. સૂંઠ વાપરવાથી વારંવાર શરદી, ખાંસી, પાચન શક્તિનો રોગ વગેરે મટે અને જો દવા વાપરવાનું અટકતું હોય તો ઘણા મોટા જીવો પ્રત્યે પણ દયા પાળવાનું બને. અહીં જીવની સંખ્યા કરતાં જીવ ચેતનાની તીવ્રતાની વાત છે. શાસ્ત્રમાં હસ્તી તાપસની વાત આવે છે. આ પંથમાં એ દલીલ આગળ કરવામાં આવે છે કે એક મોટો હાથી તેને મારીને સૂકવીને ખાવામાં આવે તો મહિનો ચાલે અને વનસ્પતિના અસંખ્ય જીવો, અનંત જીવો બચવા પામે. અવિચારે આ તર્ક કોઈકને વ્યાજબી પણ લાગે, પણ જીવ ચેતના હાથીના જીવની અને વનસ્પતિના જીવની બંનેમાં બહુ જ મોટો ભેદ છે અને તેને હણવાથી થતા ક્રૂર પરિણામ નિર્ધ્વંતતા પામે એવું થાય અને લાગણી બૂટી થઈ જાય અને જીવના સામાન્ય વર્તનમાં પણ દયા છૂટી જાય એવું બને.
વળી સર્વજ્ઞ વિતરાગ એ દશાએ પહોંચે છે કે દેહમાં છતાં દેહાતીત દશાના ધારક. જે પૂર્ણ વિતરાગ હોય તે જ સર્વજ્ઞ સંભવે. આયુષ્ય પૂરું થતાં તો તેઓ આહારના એક પરમાણુ વગર જ સહજ સ્વરૂપે અનંતકાળ જીવવાના છે. ઉદયને યોગે અત્યારે હિતકારી વાણી ખરી છે અને તે પણ નિસ્પૃહ બુદ્ધિથી, બદલાની અપેક્ષા વગર. પૂર્વેના જ્ઞાનીઓએ જાણ્યું તે હાલ તો માન્ય કરવું જ પડે. આગળ ઉપર જ્ઞાનના આવરણ ટળશે અને ધીરે ધીરે અત્યારે જે નથી સમજાતું તે સમજાવા લાગશે. હાલ પૂરતું તો જ્ઞાનીનો ગમો, જેમ વાગે તેમ સમો, માન્ય કરવું જ પડે. સત્પુરુષનું યોગબળ, જગતનું કલ્યાણ કરો, માણો માણોના કરનાર તે સત્પુરુષોને અનંત નમન જો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.